Chhota Udepur જિલ્લાના ભારત નદી પરના તૂટેલ ડાયવર્ઝન બની જતા ફરી હળવા ફોર વ્હીલર વાહનો અને બાઇક ચાલકો માટે શરૂ થતા વાહન ચાલકોને મોટી રાહત મળી છે. છેલ્લા કેટલાક સમયથી ડાયવર્ઝન તૂટી જવાના કારણે લોકોને બોડેલીથી રંગલી ચોકડીએ વધારાના કિલોમીટર ફરવું પડતું, જે હવે નિવારણ પામ્યું છે. જિલ્લામાં કેટલાક સમય પહેલા ભારે વરસાદ અને પાણીના પ્રવાહના કારણે ભારત નદી પર આવેલ પુલ તૂટી જતા તેની બાજુમાં ડાયવર્ઝન બનાવેલ એ પણ ચોમાસા નદીમાં પાણી આવતા તૂટી ગયું હતું, જે કારણે નાના અને મોટા વાહનો માટે અવરજવર મુશ્કેલ ભર્યું થઈ ગયું છે. સ્થાનિક લોકોને રોજબરોજના મુસાફરી કરતા લોકોને ખાસ કરી વધુ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. લોકોના પરેશાનીના સમાચાર મીડિયા દ્વારા પણ વારંવાર રજૂ કરવામાં આવ્યા, જે કારણે સ્થાનિક પ્રશાસન અને માર્ગ મંત્રાલયે તાત્કાલિક પગલાં લેવાનું નક્કી કર્યું. આ ડાયવર્ઝન ચાલુ થવાના કારણે વાહન ચાલકોને હવે બોડેલીથી રંગલી ચોકડી સુધીનો લાંબો ફેરો લગાવવાની જરૂર નહીં પડે. આ સુધારા કાર્ય માટે સ્થાનિક પ્રજાએ પણ પ્રશાસનનો આભાર માન્યો છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતીમાં જણાવ્યા અનુસાર ડાયવર્ઝનને વધુ મજબૂત બનાવવામાં આવ્યો છે, જેથી ભવિષ્યમાં ફરી આવી સ્થિતિ ન ઊભી થાય. હાલ વાહન વ્યવહાર પૂર્વવત શરૂ થઈ ગયો છે અને સ્થાનિક વેપારીઓ અને મુસાફરોમાં આનંદનો માહોલ છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો માટે મુસાફરી સરળ બનશે તેમજ સમય અને ઈંધણની પણ બચત થશે. હવે છોટાઉદેપુર જિલ્લાના લોકો અને વાહન ચાલકો માટે મુસાફરી સરળ બની. જો તમે વધુ માહિતી અથવા અપડેટ મેળવવા માંગતા હોય તો MadhyaGujaratNoAwaz news ચેનલને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. જોતા રહો અવનવી ખબરો. રિપોર્ટર બિલાલ ખત્રી, પાવી જેતપુર.